Trending trending.
હા, હું ટાઢી પડે છે મારી ઓળખી છું કે આ હા હા હા. અરે પેલા મોહન તો કહેતો હતો કે સાચી વાત છે કે જૂઠાને કીધું કિડની કાઢીને લઈ ગયા છે, તે એમાં શું કરવાનું? ના હોય મારે તો પોલીસ કેસ કરવો પડે. આ તો શું છે, માણસ મરી ગયો હોય તો પછી હાથમાં ના આવે, તો આના ખોલવા બદલે કોક તો કરવું પડે કે મારે. ના હોય તો લાવજો ગેમરાભાઈને ફોન કરું. હા, અલ્યા રિંગ જાય તો સર. અરે ગેમરભાઈ,
હા બોલો કરશનભાઈ.
અરે શું હતા આવો ભાઈ?
અરે આ ઘેર હતો.
અરે હલો,
હા બોલો.
અરે હું જુઠ્ઠાને તો દવાખાને મેલીને આવ્યો છું, મોહન પાસે છે, અને ડૉક્ટરે એમ કીધું કે કિડની કાઢી લીધી છે.
હા એવું છે.
ઓવે, તે તમે આવો ના હોય તો આપણે જાય પછી.
અને તમે શું હતા તે?
હું એ ત્યાં દવાખાને જ અમે ઘેર આવ્યો છું.
ઘેર આવ્યા છો?
ઓવે, તે આપણે ના હોય તો પોલીસ કેસ કરીએ અને કોકને પકડવાનું કરીએ.
હા
આ જે જેટલી કિડનીઓ કાઢી ગયા હોય ને, આ તો બધા પકડાય પાછા.
હારો હારો હેડો, હું આવું. દેતો હળગાવજો.
આવા તો શેટ આવા તો કેટલાય માણસોની કિડનીઓ કાઢી નહીં હોય નહીં.
હારું હું શું કહું છું,
અને જંગલમાં ખોળીને લાયા બે છેટલા દાડો ખોલતા તાણે અમે હદનો લઈને આવ્યા છીએ.
એવું છે.
ઓવે, ને એ સીધા પછી ઘેર લાવી અને આ તો બે ભોન હતો કે તે ડાયરેક્ટ દવાખાને લઈ જાય, એટલે ડૉક્ટર કે આ તો કિડની કાઢી નાખી છે.
તે હું કહું છું, ના તો દેતો હળગાવ, હું આવું.
હા, સારું આવો તાણ હો, એ ઝટ આવજો.
હા હારું.
એ સારું સારું. મારો ઓળખ્યો હું જમાનો આવ્યો છે અત્યારે, જેના છોકરાને તો લઈ જાય લઈ જાય, પણ આ મોટા મોટાને લઈ જાય છે. શું કરવાનું? અરે અરે, ના માતા ગેમરોભાઈ આવ્યા હોત તો અમે કોક તો કરીએ, પોલીસ કેસ કરીએ. ના હોય તો ઓને માટે તો ઓના ઠેકા તોડી નખાય. ના જો જોઈએ તો ખરા, પોલીસના પાસે રહીને કે સાહેબ ઓન કૂટી જ નાખો. આ તો જે આ તો ઠીક છે, જેના છોકરાને તો ઉઠાવતા ઉઠાવતા પણ મોટો નહીં લઈ જાય મારા ઓળખ્યા. આ જો કે આ જમાનો આવ્યો છે, આમાં શું કરવા?
એટલે હું બગડી ગયું છે કહું લે. હા મારે તો આ ઓળી તૂટી તારનું તો લાઈટે બગડી છે ને બરસ જા જા કરે છે. અને એમાં પાછું આ ટાટનું તો ઓછામાં કરશે ભાઈ. બોલાય કોક કે જૂઠાને કોક કિડની ઘટાઈ નાખી છે, કાઢી નાખી જશે. મને શોખ તો હું એ રાતનું આ ટાટનું ભૂલી જાઉં છું. આ મારે તો ઓળી વખ કરાવવી પડશે લાગે બે દાડામાં. ઓળી વખ નહીં કરાવો ને તો આ તો લાઇટે આવશે નહીં એમ લાગે. ના હોય તો લાવજો પહેલાં કરશનભાઈ ની જતા આવું અને પછી કરશો લાઇટનું તો પછી ઘેરે જવું.
ભાઈ તો આયા ના શું જ્યારે શું કરવા જ્યાં છે? અહીંયા ફોન કર્યો છે ને. અરે હા, હજી કે ના ગેમરભાઈ તો, અરે ગેમરાભાઈ હોય તો આવો કે હોભળતા હોય તો. મારે તો પેલા અરે આ ઓમ થઈને આ કે પથરો આવેલો નો ઓ સીધા સડી જો છો.
અરે કરશનભાઈ
આ વાત ઓમ છે ને ભલાજી, તમને નહીં દેખાતો?
કેમ આટલું મોડું કર્યું?
એટલે લાઈટ ચાલુ કરવા રહ્યો તો
કેમો કરી લાઈટ ચાલુ?
મકાઈ માં વળી હેમ હતી.
મકાઈમાં
અલ્યા પોથરો તો ખરા હો.
પોથીને બેહો કે હોય, હું તો હવારોનો વા હા કંટાળી ગયો છું લે.
અલા શું થયું તું તે?
પૂછ્યું એ વાત છોડી ગયો તમે.
સેમ શું થયું?
અરે ના થવાનું થઈ ગયું ભાઈ, શું કરું આમાં?
એવું છે,
અને શું કર્યું તમે? ખાઈને આયા? ખાવાનું છે?
અમે તો ખાય ને.
ખાઈને આયા કે ના?
હા
કઈ ના હોય તો પછી ખાવાનું બનાવરાઈ ગયું હું.
અલે અમે તો ખાય ને કીધું આ લાઈટ ચાલુ કરી અને કેરસન ભાઈ બોલાવે કીધું એ જાય.
હા, મારે શું થયું ખબર છે? જૂઠાને
એ ડોહા હોભળો છે?
હા ડોહે, અરે ગેમરભાઈ આયા છે.
કોણ આવ્યો છે? હો કરવા આયા છે અડધી રાતના તે હોય?
ઈ ખબર મફતના હેડે આવશે, બોલાયા નથી તોય હેડે આયા છે.
અને હમણાં જ તમે ફોન કરી કરીને તો બોલાવતા હતા ને વળી ડોહો નોમ પાડો છે બીજો ના.
અરે ડોહી તે વાપરી તો
તાને જોજો.
એ ભા આવો વગર છે કે?
વાહ વાહ વાહ
એ ગેમરભાઈ આયા છે, ડોહી થોડો સા બનાવજે ને હોય તો.
એ સાખોર તો થઈ રહીશ, ખબર તો હોય, લઈને આવી એક દાડા.
તે પેલા રોટલા પડ્યા છે તો આલો તાન ટાઢા ખાહું.
એ રોટલા થઈ રહ્યા છે ને મરસો વાંઘારે તે પટી જશે આજ તો.
તે પેલા એકનો તો પડ્યો હે કે ડોહી?
કોઈ નહીં આજ તો.
તે મને હવેળું નાખી હું દાડા થકે ચોખ્ખી લાઈ મેં લત.
એ તો કેવું પડે કે તમાર ભાઈબંધ આવવાના છે, મને ખબર હતી તે.
એ રાત પડે એટલે બૈરોન તો શું પડ્યું હોય કોઈ ખબર પડતી?
તાને
ઊંઘવાની પડી હોય ઊંઘવાની.
ઊંઘવાની જ પડી હોય કે કહેવું ના પડે કે ડોહા આ વસ્તુ નથી ને આ પેલી નથી ને?
ઓહો, એ કહેવાનું થોડું હોય, લાવી દેવાનું હોય, ફરાજ આવે તમારે.
તાને
ઓહો,
એ તો તમારે હવેલી જોઈન કરવી પડે મને.
એ તો જોન કરેલી જ છે.
એ તો ઘરમાં હા પાછો હું જ ડોહી થોડો સામે લે ગેમરો આયા છે તાને.
હારું તાન હું તો ઊંઘું છું. એ નથી મેલતી હું તો સા પીવા તમે તાર.
આ નહીં પીવું ઊંઘવા દો ને.
અરે ગેમરભાઈ
બોલો.
ના હોય હેડજો, હું ખવડાવજો હોટલમાં.
આ ના ખાવ મારે તો
આ ડોહી તો લોહી પીતા જ કોક હોટલમાં આવે ને તો આવી રીતનું જ કરે.
તો અકલ હોય બીજા વાત કરો ગયો ઊંઘવા દો.
આ જોકા ડોહલા ઈજા તો કાઢા.
હા
આ સા ના પીયો તો રાડી છે ને વાત કહો.
હા,
અને શું હતું તે મને ફોન કર્યો તો તમે?
અરે આ વાત તો હતી ગેમરભાઈ, શું કરવાનું મારે? આપણે આખો દાડો હું જંગલમાં ખોળ્યો જુઠ્ઠાને,
હા
જુઠ્ઠાને આખો દાડો જંગલમાં ખોળ્યો.
હમ
કોક લઈ ગયા હતા, બે ત્રણ જણા આવ્યા હતા કે ઓચે એવું કોક લુગડું હુંઘાડી અને લઈ ગયા.
એવા તો કોણ હવે તે લઈ લે.
મને તો આ તો વાત મળી કે જુઠ્ઠાનું હોય લઈને ગયા છે કે હું જંગલમાં ખોળી ખોળી થાક્યો, પછી મળ્યો જુઠ્ઠો.
હમ
પણ જુઠ્ઠો હતો ને એ બે હોશ પડ્યો હતો, એને કિડની કાઢી નાખેલી હતી
શી ગાડી હતી?
એ આ સાઈડની.
એવું છે.
ઓવર એ પછી તાત્કાલિક મેં ગાડી બોલાય અને એને પાલનપુર લઈ જઈને દાખલ કર્યો છે.
અને તો કોણ કોણ હતા? કોક હક હાથી તો
મોહનભાઈને મેલ્યા છે ઈ.
મોહન બે હતા એમ તો તો બરોબર.
ઓવર તે અમે એટલે તમને બોલાયા છે, મારે કોક પોલીસ કેસ કરવો પડે, માણસો પકડવા પડે.
પોલીસ કેસ કરે
ઓવર આવડા મોટા માણસને લઈ ગયા, કાલ જેના છોકરાને ના લઈ જાય.
એ તો વાત હાચી.
એક આપણે બધાને જાગતો રહેવું પડે ભાઈ.
આ એ તો વાત હાચી કરી.
આપણે એકડ બેકડ ફરતા હોય આપણને લઈ જાય તો કોઈ નક્કી ના કહેવાય.
હા અને હાલ તો સોરે આપણા જેવા જ લાગે છે કે.
હા, એટલે એ એ કોઈક ગુંડા છે.
હા
અને એ તો શું છે, કિડની અત્યારે એક માણસની આલે ને બે ત્રણ ચાર લાખ રૂપિયા કમાઈ લે.
એ તો વાત સાચી, તો પૈસા કમાવા બદલે તો આવું કરતા હોય.
હા, એટલે ખાસ કાળજી રાખવાની, કોઈ અજાણ્યા માણસ પાસે જઈને ના બેહવાનું તમારે, અને અને કોઈ અજાણી ગાડીમાં ના બેહવાનું.
હા, અમે તો ઘેર ના ઘેર દઈએ શું જાય.
હાલનો જમાનો એકદમ એવો આવ્યો છે ને ખરાબ કે ભાઈ હેડો એક આનું ગાડીમાં એટલું નક્કી રાખવાનું કે ચાર પાંચ માણસો બેઠા હોય તો જ બેહવાનું, એકડ બેકડ માણસો બેઠા હોય ને તો ના બેહવાનું.
અને એ પાછા ચાર પાંચ છોકરા બેહે તો ના બેહાય પાછા.
હા, નકર એ કોક ઊંઘાડીને આપણને લઈ જાય.
હા, આ તો કોઈ બહેરા લોક બેઠું હોય તો બેસી એકાય.
હા, મારું કહેવું એ છે, એટલે અત્યારે શેતીને હેડજો. તે આપણે શું કરવું છે, પોલીસ કેસ કરવા જવું છે. તમે આવો છો મારા હાથી, તમને લઈ જવાના છે, હું એટલે બોલાયા છે.
તે સારું આપણે જાય, પણ શિયા પોલીસ સ્ટેશન?
એ તો આપણે પછી હા, એ પેલો ગુજ્જર પોલીસ છે ને, ગુજ્જર,
હા, ભલે આમાં. વાહ, નવું આવ્યું છે ને કોક
ઓવ, એના પાસે જવાનું છે.
એવું છે.
ઓવ.
એ ડોહા, શું જવાની વાતો કરો છો?
એ ડોહી, અમે તો અમારા વાતો કરીએ છે ગેમરભાઈ બે, તમારે એમાં છો ડોહી તમારે પૂછવાનું આવે છે.
તમને ના કહેવાય, તમે તો હેડો વાતો કરો હો છો.
એટલે ભા બેઠા છે ને મારે બેહવું એ છો?
બે જો ને એટલે.
બે હો કમ બે આગો થોડો
એ આવો ઉભા રહેજો તા નાખી આવો ઉભા રહો.
આવો આવો. હા, વગર બે હો થોડો.
એ હું શું કહું છું ભા, વગર
હા હા, બોલો.
હા બોલો.
છો કે
હા વગર છે.
એવું છે એમ?
હા
એ હું કહું છું ખબર છે, સા તો તમને મેલીને પાવી હતી, પણ મારા મનો કા ડોહલો છે ને એકલો એકલો પી જા હા, સહેડી જાય છે.
કેમ? હા બોલો. પણ અમે સાથ ના પીતો હું તો
એ વાતે હાસી. હવે સાખોડે થઈ રહ્યું છે પાછું રાતનું તો.
એ વાત સાચી કે અમે પીતા જ ના.
હું સાહેબ સા નહીં પીતા?
ના ના, અમે તો સાથ ના પીતા,
અલે ચાર દાડા પહેલા આયા તે વખતે પીતા હતા હમણાં.
અમે તો પીધો જ નહીં સા. કોક બીજું હોય તમે ભૂલી જાઓ છો.
અલે હું કહીએ અમે ભાવ, અમારી તો અમ્મા થઈ તાણ.
એટલે ગેમરભાઈ, તમે નાનપણથી સાર નહીં પીતા?
એવું છે? ના ના, અમે તો સાથ ના પીતા.
અને ગેમરભાઈ, આ ડોહીને હળિયો ઓકરા કરો છો લ્યા તમે?
અરે નો નો.
કારણ આ ડોહી તમારા પાસે આયા કરે છે ને,
એ તો બાપા ટાટવા ના આવ્યો કદાચ.
જે તારી વાત ચૂલા પે તમારે
એ ડોહા, શરમ જેવું શક ના કોઈ તને?
કેમ ડોહી શું છે?
આ શેવું બોલો છે તું તો?
અરે પણ હું આ તો આઘી આઘી આવ્યું છે કે હું બોલું છું તને?
પણ આ તો ટાટ છે એટલે થોડી વાર તાપા ના બેહું હું.
પણ એ તો
આ હાલ વહાણ કરીને આવી છું તે.
એ તો દેવતા પાસે બેહે કે ડોહાને ખોળા બેહે ગેમરભાઈ ના?
એ તો નથી કોઈ બેઠી.
તાણે હું ગેમરભાઈ નો આમાં ઢેસણ દબાઈ દબાઈ કરો છું, હું તારનો જોઈ રહ્યો છું.
એ તો બા તો દબાઈએ ઢેસાણે
તો ભાના પગ જ દબાવો કે તાને?
એ દબાવશે, હવારો આવશે એટલે.
તાણે હું આ ડોહી તો નકોમી છે.
હોરાય ના કોમે.
તાણે આ કોઈ પરુનો આઈને બેહે કે તરત ખારા ખેત ચાલુ કરે છે.
એ હોરે હું તો હેડી તાન, જો તમે તાર જો જાવ હોય જો.
એ જા તું તાર તારે જો જાવું હોય તાણે હું રાજા પછી.
અને હું કહેતો કશું ના તને આપણે પોલીસ સ્ટેશન જાય કે નકર વળી મોડું થઈ જાય અને પોલીસ જતો રહે પેલો.
હા, ઓવે, એ વાત સાચી છે.
હા તો હેડજો તાન, વળી જતો રહે તો આપણે શું જા.
એટલે હેડજો હેડજો, મોડું થઈ જાય અને પછી બંધ થઈ જાય તો શું કરશું આપણે?
આ સપલ અરે હું તો હારું છું, રાત તો ટાઢે મરતો મરતો.
હા હા હા, સંપલ તો હેડો કે એ પહેરીએ તો ચાલશે.
ઉવ્વ, રાતનું ખાઈ ના જાય.
बोल बस।
ए बिंटू किधर गया रे?
अरे बंटी को कुछ काम था ना तो वो घर पे रुक गया।
घर पे रुक गया, तू अकेला ही चला आया क्या?
हाँ।
और उनका क्या हुआ जो हम लेके आए थे परसों?
किसका?
अरे वो था ना, क्या नाम था ला?
वो ऑटो रिक्शा वाले।
हाँ वो ऑटो रिक्शा वाला यार,
अरे उसे तो गोडाउन में फेंक दिया है, अभी तक निकाला नहीं है, बेचारा बक के मर गया होगा।
निकाला नहीं। नहीं नहीं कैसे मरता, हमने तो दे मा, गोली ही मारी थी ना उसकी किडनी निकाल के हमें आगे भिजवानी, ठीक है?
आज की आज भिजवानी होगी तो
नहीं नहीं आज नहीं भिजवानी, ठीक है? दो दिन बाद वो उसको पहचान, क्योंकि आगे मेरा बॉस है ना, वो काम में बहुत है, ठीक है? क्योंकि मेरा भी बॉस है।
तो आप बंटी को कॉल तो कीजिए,
बंटी को कॉल तो करूँ लेकिन इसको अभी बुलाना ठीक नहीं होगा।
वो कॉल करके पूछ तो दीजिए, कुछ काम से हो गया।
चलो ठीक है, मैं लग, लगा लगा। अरे बंटी,
हाँ बॉस बोलिए कि
अरे किधर हो तुम? अभी अकेला चिंटी आया है क्या? क्या क्या नाम तेरा?
चिंटू।
हाँ चिंटू आया है, बंटी नहीं आया। क्या काम से गया है तू?
वो अपना चिंटू भाई है।
कहाँ गया है रे?
मैं तो अभी घर पे हूँ, मेरे को काम था इसलिए मैं आ नहीं पाया।
हाँ हाँ
मैंने कहा था चिंटू से भी।
हाँ हाँ बताया वो तो मुझको, लेकिन तुम आए नहीं तो क्या दो दिन बाद आ सकते हो क्या?
हाँ दो दिन में तो आ जाऊंगा मैं।
दो दिन में आना पड़ेगा क्योंकि वो माल तुमने लाया क्या रिक्शा, ऑटो रिक्शा वाला, उनको तो तूने ही गोली मारी थी ना?
हाँ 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 मैंने ही तो मारी थी ना।
हाँ तो उसको क्या है पता है, हमें वो किडनी निकालनी है, ठीक है?
हाँ बोलो।
इसकी तो दोनों ही निकाल, क्योंकि ये मर गया होगा, क्योंकि हमने गोली मारी थी ना, इसीलिए मर गया होगा, ठीक है?
हम्म
तो दो दिन बाद तुम आ जाना, ठीक है?
हाँ हाँ मैं आ जाऊंगा ज़रूर।
तेरी जरूरत पड़ेगी इधर, ठीक है?
ओके ओके मैं आ जाऊंगा।
चलो ओके, रखता हूँ।
ओके।
बात हो गई है, ठीक है?
ठीक है,
क्योंकि वो अभी इसको ये गोडाउन वाले ऑटो रिक्शा वाले को अभी कुछ काम नहीं है, ठीक है? हमें दूसरा माल उठाना होगा।
हम क्या करें, उसकी ऑटो रिक्शा वही खड़ी होगी, उसको भी बेच लेंगे।
क्या हमें क्या ऑटो रिक्शा पचास साठ हजार के ऑटो रिक्शा से हमें क्या लेना देना, हमें तो करोड़ों का माल चाहिए। क्या करोड़ों का?
ऐसा करोड़ों का माल।
हम है बस, करोड़ों का माल चाहिए हमें। चलो वो सब छोड़ो। और वो क्या था, गुज्जर, कोई गुज्जर आया हुआ है पुलिस वाला, नया है, मुझे पता है।
गुज्जर हाँ, नया है, हाँ, नया है तो वो रेट लगाएंगे ना तो अपने को कोई उठा लेगा।
मुझे आगे से फोन आया था, मेरे बॉस ने बोला था कि गुज्जर नाम का कोई आया है पुलिस वाला, उससे जरा बचकर रहना, वैसा बोलते थे।
हाँ? हाँ। उसकी रेट पड़ेगी ना तो हमको उठा लेगा वो,
अरे क्या उठा लेगा, देखा जाएगा, ठीक है?
तो जेल में बंद कर देगा तो क्या करेंगे हम?
अरे मेरा बॉस इतना अमीर है ना, एक दिन में छुड़ा लेगा।
पैसे दिलवा कर छुड़वा देगा।
हाँ लेकिन वो वो कह रहे थे कि वो ईमानदार शरीफ पुलिस वाला है, उससे बचकर तो रहना पड़ेगा। चलो जो होगा देखा जाएगा।
देखा जाएगा।
चलो तुम्हें जाना है घर पे क्या?
मुझे जाना है, अंधेरे हो गया है और ठंड भी कितनी है।
ठंड तो आज बात ही छोड़ दो यार, क्या।
आज तो गाड़ी लेके भी नहीं आया आया हूँ।
अरे चलो अपनी गाड़ी खड़ी है ना।
आपकी रेंज रोवर।
હા,
આ રાતનું પોલીસ સ્ટેશન ખુલ્લું તો હક
અરે ખુલ્લું હ બધા આદમી ગમે ત્યારે પોલીસ વાળાને તો રાતના ઉઠાડો ને તો રાતના ઉઠું માણસો.
એવું છે?
તાને પોલીસ સ્ટેશન શું કરે બનાવી તાન અડધી રાતની જરૂર પડે.
ના તો આ તો ઊંઘી જાવ તો હું નક્કી.
અરે ઊંઘી જાય દરવાજો ખખડાવશે, ઉઠી જાવ સાહેબ તો.
એટલે ખુલ્લું.
હા હા,
અરે કરશનભાઈ, આ હું નતો કહેતો તો પોલીસ આ તો ઊંઘ્યો રાતના
અરે આ સાહેબ તો ઊંઘી ગયા. સાહેબ સાહેબ એ સાહેબ,
ધકાડો.
કોણ છે?
અરે સાહેબ ઉઠો,
અલ્યા, અડધી રાતના કોણ
એ સાહેબ,
ઉભા તો ઉભા.
આયા છે ખબર?
તમે તો કહેતા હતા કે જુઠ્ઠુભાઈ હોસ્પિટલમાં આ કોણ છે તાર?
અરે
અલ્યા, અડધી રાતના આવો છો?
આ જુઠ્ઠુભાઈ જેવા નહીં લાગતા?
બેહો તો ટેબલ લાવ.
સાહેબ
બેહો બેહો.
આ જુઠ્ઠુભાઈ જેવા ના લાગતા? મારે
સાહેબ,
અડધી રાતના શું કોમ પડ્યું આવું તમારે?
અરે સાહેબ હું વાત કરીએ, અમારે એક જુઠ્ઠો ભાઈ હતા, અમારા ભાઈ
હા,
તમારા જેવા જ લાગે છે.
તે તમારા જેવા જ લાગે છે. અમે કીધું આ રે જ
મારા જેવા તો હાથ જણા હોય આવા હમશકલના તો હાથ અવતાર હોય.
તમારું નામ શું છે?
મારું નામ ગુજ્જર.
હા,
ગુજ્જર ગુજ્જર સાહેબ ને
ગુજ્જર.
તો વળી
બરોબર. સાહેબ
તમા
બોલો,
અમારે એક કેસ લખજો.
અડધી રાતે આયા છો? હવે કેટલા વાગ્યા છે આ તો જોજો, દસ વાગ્યા.
કેટલા વાગે? દસ વાગ્યા સાહેબ. પણ સાહેબ તમારે તો દસ વાગે કે જમ તો ચાર
પૈસા થાય
હા, તમે તો સરકાર પૈસા ના હાલતી.
વાગે તમને શું કરવા મેલ્યા છે
અમાર મૂક્યા, પણ રાતના આવું અમે નહીં કરતા. દાડો હોય તો અમે કેસ પટાઈ આપીએ, રાતના આવ્યા છો પૈસા થાય.
સાહેબ? અમે તો અડધી રાતે કમાર ખખડાય ને તમારે ઉઠવું પડે, નકર તમારા ઉપર અમે કેસ કરશે.
બોલો, મંજૂર હોય તો.
હા,
તે ઉઠ્યા તો છીએ, ઉઠ્યા તો છીએ અડધી રાતે.
આ કહી દીધું. હા તો સાહેબ અમારો કેસ લખો તમે.
લખીએ.
અમારા જુઠ્ઠાભાઈને કિડનેપ કર્યા છે અને કિડની કાઢીને લઈ ગયા. સાહેબ કેસ લખજો.
વાયરો નહીં આવે. પેલી કોઈ ઉભા થો. ઓય, શું આવીને બેઠા છો?
અલે બે દો કે
ઉભા થો, ઉભા થો ને.
આ તો આ તો જોડે નવા સાહેબ ના બન્યા હોય
આવીને બે તમે જો પેલા જો
સાહેબ સાહેબ ગરમી શેમ કરો છો
ઓય આવીને તો ના બેહાય.
તમે? હારા પાડીને તમારા પાસે આયા છીએ.
ચાને કોઈ આવજો મારા ઘેર કોક દાડો તો સાયા ના આપું.
તાણ નહીં પીવો તે
એ સાહેબ અમારો કેસ લખજો તમે.
એટલે કો સોના મોના
કેસ તો લખું બરાબર, પણ પેલા હું કીધું મેં પૈસા તારા પચાસ હજાર રૂપિયા
હા એ સાહેબ પચાસ નહીં પણ ત્રીસ હજાર આલી દેવો.
બધા આલશો પછી
ફાઈનલ.
Final final.
આલશો આલશો.
હા, બોલો, નામ બોલો.
Jutthabhai
Juthabhai Nathabhai.
Nathabhai
Even kidnap કરેલા છે.
ગોમ બોલો, જિલ્લો બોલો, પછી કેવું કર.
એટલે આપણે ઈવન લખીને બાબુ બોલી
બોલો ગોમ.
ગોતા.
ગોતા.
જિલ્લો બોલો.
જાતા.
જાતા. ઓકે, ચલો આ તમારે કેસ છે ને કાલે ફાઇનલ કરી દે, પૈસા પેમેન્ટ કરવું પડશે અત્યારે.
ઓકે, પેમેન્ટ આવી દેહો સાહેબ, પણ પેલા જે માણસો પકડવાવાળા છે ને
સાહેબ
હમ
ઈવન છોડતા નહીં.
એ કિડનેપર બે નો તો નામ છે જ લિસ્ટમાં અમારે.
અને અમારે
એક એકનું નામ છે ચિંટુ અને એક મોન્ટુ નામ છે.
હા હા
આ વધારે કેસ ઈવાના વધારે હોય આવે છે અમારા જોડે.
અને સાહેબ આર્યા ને એ કિડની એના ધંધા કરે.
સાચી વાત છે.
આ અમારે જુઠ્ઠોભાઈ ખરા ને, એવાની કિડની કાઢી લીધી છે, તે હાલ દવાખાના મેલ્યા છે ને એના પાછા મોહનભાઈ મેલ્યા છે અને હું કેસ લખાવા આવ્યો છું.
હા મોહનભાઈ, એવું એવું છે.
ઓહો,
કોમ તો તમારે થઈ જાય ફાઇનલ, પર પૈસાનું કરજો.
પૈસા તો સાહેબ હું એમ તમારા ખાતામાં નહીં ગયો,
વહેલા નાખશો પાછા
ખાતામાં નો ભલે વહેલા નોખો કે કાલ પમ દાડા નોખો, પણ પૈસા નોખજો, કારણ કે
વહેલા નોખી દેવો પૈસા તમારા સાહેબ આવી જા, પણ એટલું અમારું કામ કરવું પડે તમારે.
હાલનો જમાનો છે, પૈસા વગર કોઈ કામ થતું નહીં.
અને જો સોરોને સેવી તવાય પાડો તમે કે જિંદગીમાં કોઈને કિડની ના કાઢે.
કાલ હોજે આવીને જોજો, જેલના હળિયા ગણતા ગમે ચો મલકમાં છો રહ્યા.
હા સાહેબ, એવું જોઈએ તાન તો સાહેબ તમારું નામ ના રહે, તમારી વાસના વાગશે કે સાહેબ હતા.
આ કિડનેપર હમણાં વધી જાય વધારે તો,
એ તો સાહેબ આ તો એવાના ધંધા એવા છે એટલે.
તાણ બસ.
અને વેચીએ મારે મારે બીજું કોઈ કરતા નહીં, કિડનીઓ જ કાઢે છે.
હા, એટલે કિડનીના ધંધા જ કરે સાહેબ.
તાણ
અત્યારે કિડનીના લાખ ને બબે લાખ રૂપિયા લઈશું.
લાખની વાત છો, દસ વીસ વીસ લાખ રૂપિયા આલે છે તાણ.
ઓહો, એટલે. અને સાહેબ જો જેના હતા આમાં તો જુઠ્ઠોભાઈ મોટા હતા હતા
પણ જૂઠાભાઈનો ફોટો તો આલવો પડશે કે?
ફોટો જ હું સાહેબ મોકલાઈ ગયો તમારા મોબાઈલમાં.
એવું છે તો ફોટો જોઈશે, ફોટા વગર ખબર પડશે અમને.
ઓહો હો, હા, સવારે વહેલું આવી જા, તમે સવાર ખોળવાના આવી જાજો, અહીં પકડીને લાવી દેજો.
એવું છે, કોળીને તો લાવી દે, ટેન્શન ના લે.
શું કીધું સાહેબ? અમે અમે નીકળીએ સાહેબ.
આ જવું હોય તો જો તાને.
સારું, સોળ પકડીને લાવજો રહો.
હા રે
અને બરોબર જેના હરિયાની ઢેકલા રાતા સોળ કરી નાખ્યું.
હા, એ માની શકો હાથમાં આવ તાસો જોયા. હા જો
હા સાહેબ બરોબર છે, આ ગંગારામ બરોબર છે.
આ
હા, એવું જ રાખવાનું હો.
અરે ભાગા નહીં ત્યાં સુધી તોડો.
સારું સાહેબ, અમે જાય તાન હો.
હા
એ સારું, આવજો હો.
હાલો આવજો સાહેબ.
હાર જો અશ્વિન, હવે કેસ તો ઘણા આયેલા પડ્યા છે, પણ મારી માની શકો આમાં પૈસા મળી એવા લાગે છે મને.
એ સારું સારું, હેડો આપણે.
આ કેસ પહેલો પટાઈ દો, પટાયા સિવાય સાલે નહીં. પૈસા હાથમાં લાખ કે તો લાખ હાચી આ માણસો. મને હવે જવા દે તાને ખોળવાની આકડું. હવે માણસો ને ગમે તો કઈ. આ ઠેકો તો મને ખબર શું હે, ઠેકો તો હું જાણું છું. આ આવા શિયાળાની ટાઢના ઊંઘવા ના મળે, પણ આવા પૈસા મળતા હોય તો સારું.
આ મારો બનાસકોઠો આ.